બરાબર.
સાડે બાર પાંત્રીસે અને ત્યાર પછી આ બીજો રાઉન્ડ થાય છે.
બસમાં ને બસમાં ફર્યા કરો છો
બસમાં ને બસમાં રાજપીપળો ઘુમાયો છે.
તમે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એસટી અમારી સલામત સવારી, રસ્તે રાખે તો જવાબદારી તમારી. રાજપીપળાથી ડેડીયાપાડા જવા નીકળેલી રાજપીપળા એસટી ડેપોની બસ રાજપીપળાથી છ જ કિલોમીટરના અંતરે ખોટકાઈ ગયેલી હાલતમાં જોવા મળી. પોતાના ઘરે પહોંચવાના આશયથી બસમાં બેઠેલા મુસાફરો બસ ખોટકાઈ જવાના કારણે અકળાયેલા જોવા મળ્યા હતા. મુસાફરો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે તેઓ રાજપીપળાથી ડેડીયાપાડા જતી બસમાં સાડા બાર વાગે બેઠા હતા, પરંતુ બબ્બે વખત બસ બગડી જતા અધ વચ્ચેથી તેમને પરત એસટી ડેપો રાજપીપળા ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ત્રીજી વખત બસમાં તેઓને બેસાડી રવાના કરવામાં કરવામાં આવતા ત્રીજી વખત પણ બસ રાજપીપળાથી માત્ર છ જ કિલોમીટરના અંતરે જીતનગર પાસે પહોંચી અને ખોટકાઈ ગઈ હતી. આમ ત્રણ ત્રણ વખત બસ બગડી જતા મુસાફરોમાં ભારે નિરાશા જોવા મળી હતી. અમે બસના ચાલક સાથે બસ બગડી જવાનું કારણ પૂછતા તેમણે સેન્સરની ખામીને કારણે બસની બ્રેક નથી લાગતી એવું કારણ આપ્યું હતું. સાડા બાર વાગ્યાના આસપાસમાં બેઠેલા મુસાફરો ડેડીયાપાડા પહોંચવાના બદલે બે કલાકથી રાજપીપળા નગરમાં બસમાં વગરકામના આંટા ખાઈ રહ્યા છે. આપણી સરકાર પાસે લોકોને આપવા માટે સારી બસો પણ નથી અને વાતો વિશ્વગુરુ બનવાની કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં એસટી બસોની અછત એક મોટો પ્રશ્ન છે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશન એટલે કે જાહેર પરિવહન વ્યવસ્થા પૂરતી ન હોવાના કારણે લોકો ના છૂટકે ખાનગી વાહનોના શરણે જાય છે. ખાનગી વાહનોમાં મુસાફરોને ઘેટા બકરાની જેમ ઠાંસવામાં આવે છે અને દુર્ભાગ્યવશ જો કોઈ અકસ્માત થાય, કોઈ જાનહાનિ થાય તો કોઈ વળતર પણ ના મળે. ત્યારે બસ બગડી જવાના કારણે અધવચ્ચે રજડી પડેલા મુસાફરો સાથે અમે વાતચીત કરી હતી, તમે પણ સાંભળો.
એક ને પાંચે, અરે એક ને પાંત્રીસે, સાડે બાર પાંત્રીસે અને ત્યાર પછી આ બીજો રાઉન્ડ થાય છે.
બરાબર. બસમાં ને બસમાં ફર્યા કરો છો
બસમાં ને બસમાં રાજપીપળો ઘુમાયો છે.
તમે. કઈ જવાના છો?
ડેડીયાપાડા, ડેડિયાપાડાથી આગળ જવાનું છે ઉકરતા.
કયું ગામ? કુકરદા. એ બીજી કોઈ બસની વ્યવસ્થા કરી છે?
એ લોકોએ મંગાવી છે પાછી, હવે હું ખબર આવે છે કે નહીં આવતી.
બસમાં બગડે એવું છે, આ ત્રીજી બસ થાય.
કેટલા વાગે બસમાં બેઠા હતા ડેપો પરથી?
ડેપો પરથી તો જતા ત્યાંથી એક વાગી ગયા.
એટલે ફર્યા કરો છો?
પેલા ભેગા ભેગા થયા.
નર્મદા લાઈવના દર્શકોને અમે પૂછીએ છીએ કે ગુજરાતની એસટી બસમાં બેસવાનો તમારો અનુભવ કેવો રહ્યો છે? કોમેન્ટ બોક્સમાં એક વખત જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.